આજનો જનજાતીય ગૌરવ દિવસનો કાર્યક્રમ, જે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ડભોઈ મેનપુરા ગામે યોજવામાં આવેલ હતો, તેમાં આજ વિસ્તારના લોકપ્રિય સાંસદ શ્રી જસુભાઈ સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ગાયત્રીબા અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને જિલ્લા સમાહર્તા અને ડીડીઓ મેડમના સાથે રહીને આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિનો આ કાર્યક્રમ છે. એ કાર્યક્રમ આખા ગુજરાતમાં જ્યારે થઈ રહ્યો છે ત્યારે 20 જેટલા બિન આદિવાસી જિલ્લાઓમાં અને 14 જેટલા આદિવાસી જિલ્લાઓમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જ પ્રકારનો કાર્યક્રમ આવતીકાલે એટલે કે 15મી નવેમ્બરના રોજ ડેડિયાપાડા પાસેથી ડેડિયાપાડામાં વડાપ્રધાનશ્રીના હસ્તે રાષ્ટ્રીય કક્ષાનો જ્યારે કાર્યક્રમ થવાનો છે ત્યારે આજના દિવસે ભગવાન બિરસા મુંડાજીના આ જન્મજયંતિ નિમિત્તે હું તમામ આદિવાસી સમાજને, તમામ જનતાને એમના હૃદયપૂર્વકથી ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને એમના જીવનનો જ એક મૂળ મંત્ર હતો કે સ્વાભિમાનથી રહેવું, બધાને સમરસતાથી રહેવું, આ જે મૂળ મંત્ર છે, મને લાગે આપણે બધા જો જીવનમાં ઉતારીએ તો એમને જે કામ કરેલું છે એને આપણે સાચી શ્રદ્ધાંજલિ આપી શકાશે.